કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થવા પર તાપી જિલ્લા ભાજપ દ્વારા વિશેષ પત્રકાર પરિષદનું આયોજન. કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થવાના અવસરે તાપી જિલ્લા ભાજપ દ્વારા વિશેષ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદમાં કેન્દ્ર સરકારના છેલ્લા 11 વર્ષના વિકાસ કાર્યો અને સિદ્ધિઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા વિકાસ, નવા રસ્તા, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે થયેલી પ્રગતિ અંગે ભારપૂર્વક ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે તાપી જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના નેતૃત્વમાં તાપી જિલ્લામાં અનેક મહત્વપૂર્ણ યોજનાઓ અમલમાં આવી છે. ગ્રામ પંચાયતો સુધી પાયાની સુવિધાઓ પહોંચાડવામાં આવી છે અને ખેડૂતો માટે વિવિધ સહાય યોજનાઓ શરૂ કરવામાં આવી છે. જિલ્લા ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા કેન્દ્ર સરકારની યોજનાઓના લાભો ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચાડવામાં ખાસ પ્રયાસો કરવામાં આવ્યા છે. પત્રકાર પરિષદ દરમિયાન તાપી જિલ્લાના વિકાસ માટે આગામી સમયમાં પણ કેન્દ્ર સરકાર તરફથી વધુ સહાય અને નવી યોજનાઓ લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે તાપી જિલ્લાની વિશિષ્ટ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિકાસના નવા પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે. ખાસ કરીને આરોગ્ય, શિક્ષણ અને પાયાની સુવિધાઓમાં વધુ સુધારા લાવવાનો પ્રયાસ રહેશે. આ કાર્યક્રમમાં સ્થાનિક મીડિયાના પ્રતિનિધિઓને પણ કેન્દ્ર સરકારની યોજનાઓ અંગે પ્રશ્નો પૂછવાની તક આપવામાં આવી હતી. સમગ્ર પત્રકાર પરિષદમાં તાપી જિલ્લાના વિકાસ માટે કેન્દ્ર સરકારના યોગદાનને વિશેષ રૂપે ઉજાગર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે જિલ્લા ભાજપ પ્રમુખે તમામ કાર્યકરોને જનતાને કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
કિસાનોના કામ હોય, ગરીબોના કામ હોય, આ તમામ પ્રકારના કામો આ દેશની અંદર થયા છે. ત્યારે આજે વ્યારા ખાતે આ એક પ્રેસ કોન્ફરન્સ યોજીને મોદી સાહેબને શાસનમાં 11 વર્ષના થયેલા કામો એ આપની સમક્ષ વણવા છે. આ કામો લોકો સુધી, આ વાતો લોકો સુધી પહોંચે એવી આપની પાસે અપેક્ષા રાખું.